શું મારા વિરોધીઓ સાચા હોઈ શકે? તેમણે કહેલા મુદ્દા કે તેમના દ્વારા કરવામાં આવેલા વર્તનમાં થોડીક પણ સચ્ચાઈ છે? શું મારું વલણ અને અભિપ્રાયો સામેના પક્ષની વ્યક્તિને મારાથી દૂર લઈ જશે કે નજીક લાવશે? મારા પ્રતિભાવ દ્વારા જે સારા માણસો મારા માટે ઉચ્ચતમ કક્ષાની ધારણા રાખે છે તેને વધારે મજબૂત કરશે? મારી જીત થશે કે હાર? જીતવા માટે મારે શું કિંમત ચૂકવવી પડશે? મારા ચૂપ રહેવાથી શું તે મતભેદોને ટાળી શકાય છે? શું આ વિચિત્ર સ્થિતિ મારા માટે કોઈ ઉત્તમ તક સાબિત થઈ શકે છે? જ્યારે કોઈ એક વ્યક્તિ કંઈક કહેવા માંગતી હોય ત્યારે બીજી વ્યક્તિએ ફરજિયાતપણે તેને સાંભળવી જોઈએ, કારણ કે બીજી વ્યક્તિ પણ તે જ સમયે પોતાની વાત કહેવાનો પ્રયત્ન કરશે તો કોઈ કોઈને સાંભળી નહીં શકે અને તે માત્ર એક ઘોંઘાટ બનીને જ રહી જાય છે. સિદ્ધાંત એક, દલીલનું શ્રેષ્ઠ પરિણામ મેળવવાનો એકમાત્ર માર્ગ તેને ટાળવાનો છે. શ્રોતા મિત્રો, ચર્ચામાં જીતવાનો પહેલો કાનૂન એ છે કે દલીલ કરવાની ટેવ છોડી દો. તો આ સાથે જ જિંદગી જીતવાની જડીબુટ્ટી પુસ્તકનો વિભાગ ત્રણ, લોકોને તમારા વિચારના બનાવવાના બાર માર્ગોમાં પ્રકરણ પહેલું, દલીલોને કદી જીતી ન શકાય, તે પૂર્ણ થાય છે. ફરી મળીશું પુસ્તકના વિભાગ ત્રણના પ્રકરણ બે સાથે, જેનું નામ છે દુશ્મન બનતા કેમ અટકાવવા. તો આપના સારા સ્વાસ્થ્યની કામના સહ સ્વસ્થ રહો, મસ્ત રહો. જય ભારત, જય હિન્દ, અસ્તુ.